ભરૂચના જંબુસર તાલુકાના ડોલિયા ગામની પ્રાથમિક શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત બાળમેળામાં બાળકોનું જીવન કૌશલ્ય વિકસિત થાય તે માટે ઇલેક્ટ્રિકને લગતા સાધનો તથા તેનો ઉપયોગ, ડ્રિલિંગ મશીન વિશે જાણકારી, વ્યસન મુક્તિ તથા શરીરની સ્વચ્છતા અંતર્ગત બાબતો, શાળાના તમામ બાળકોની ઊંચાઈ અને વજન કરવામાં આવ્યું. પ્રોવિઝન સ્ટોર, રાસાયણિક પદાર્થોનું પ્રત્યક્ષ નિદર્શન અને પાણીપુરીના સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ બાળમેળામાં ભાગ લીધો હતો. શાળાના શિક્ષકોમાં દક્ષાબેન રાણા, દેવેનકુમાર પટેલ, નિકિતાબેન ચૌધરી અને રિયાબેન મકવાણાએ આ બાળમેળાને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. શાળાના આચાર્ય શ્રી મનોજકુમાર રાણાએ શિક્ષકોનો આભાર માન્યો હતો અને બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, જંબુસર.